અરે પૂરા કામ ધંધો વગેરે કઈ.
यहाँ पर 600 लीटर का बैरल।
કેવો અનુભવ છે ડીઝલ જતા? સર્વિસ કેવી આવે અહીંયા? કેમ છો મારા કલેજાઓ? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાના સવાર પડી ગઈ છે. સવાર પડી છે, બહુ કડક પડી છે, કારણ કે બહુ જ ઠંડી છે હદ બારે. હું તો ત્રણ ત્રણ ગોદડા ઓઢીને હું વરો, એટલી ઠંડી છે હદ બારે. અહીંથી જવામાં પણ બહુ ઠંડી આવશે. તો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કામે જવાનું છે એટલે. આપણે મહાદેવના મંદિરે દર્શન કરીને જ જવાના છીએ, કારણ કે આપણે નવા વર્ષમાં એ વચન લીધું હતું, આપણે વચન બંધ છે ઈ. એટલે હવે વચન બંધ બહુ છે નહીં. આપણે બહાર જઈએ તો મહાદેવ મંદિર જતા પણ નથી. ત્યાં મહાદેવ મંદિર હોય તો આપણે જઈએ, બાકી નથી જતા. બાકી રાજુલા છે ઈ, ત્યાં સુધી આપણે મહાદેવ મંદિરે દર્શન કરીને જ જવાનું છે. તો કાંઈ કાંઈ જઈએ. બેગ પણ તૈયાર જ છે, કોટ અંદર છે, કારણ કે અત્યારે હું કોટ નથી પહેરતો. ને આજ તો હેલ્મેટ લેવું જોઈએ, કારણ કે ભાઈ આવતીકાલે બહુ જ ઓલી થાય છે, નાકમાંથી શેડ આવી જાય ને એટલી ટાઢ હોય. પછી આવીને ત્યારે બધું વ્યવસ્થિત કરવું જોઈએ, કારણ કે નાક લાતું ચોથી જાય બધું. તો અત્યારે છે ને આપણે હેલ્મેટ લઈ લઈએ, માએ મેં કહી દીધું છે, મેં ઉતારી લઈ, એને સાફ કરી નાખી ગાભેથી. ને હા, આપણે કાલ રાત્રે જોયું છું ને, એ તમને દેખાડી દઉં. એ તો મને તો આ ખબર જ હતી. તો ત્રણ સ્ટેપમાં પડી ગયા, નીચે કદડો, વચમાં પાણી, ઉપર પણ કદડો. આ છે ને આ પ્રોટીન વસ્તુ છે, એ જે એ મોસંબીનું જ છે, પણ વચમાં પાણી છે ને એ પેસ્ટ છે, તો આપણે એને અલગ કરશું. જો કે મેં છાંટ્યું નથી, રાત્રે છાંટ્યું હતું, બહુ મસ્ત બન્યું હતું. હવે જોઈએ છે, છાંટશું ને સારું બન્યું હોય તો ઠીક છે ને, કરશું બીજું શું. બાકી આપણે સિરમ તો લગાડી જ છે, સિરમની ફેસ વોશ લગાડી છે, ફેસ વોશ, સિરમ નથી. હું તો આવી ગયો છું બરાબર, ને સાથે સાથે ભૂરાને લેતા આવ્યા છીએ આપણે દર્શન કરાવવા. તો જો કે એનું નામ ભૂરો નથી, એનું સાચું નામ શૈલેષ છે, પણ અમે પ્રેમથી એને ભૂરો કહીએ છીએ. કા ભૂરા? સાચી વાત ને? બરાબર. બાકી હવે જો આપણે જાહો દર્શન કરાવવા. ચલો, મિત્રો આવી જશે મહાદેવના મંદિરે અને રાજુલાનું વાતાવરણ. ભૂરા, હાય કેવી દે?
હાય.
હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરો કહી દે.
સબસ્ક્રાઇબ કરજો.
હા બસ, ચલો. મજાના મહાદેવના દર્શન કરી લીધા છે મેં ને ભૂરાએ. તો હવે સરસ મજાના આપણે જવું કામે. એક જોવું છે મંદિર. આ છે ને બધી ખાંભીઓ છે, તમને દેખાય નહીં. આ બધા ઇતિહાસ થયેલા છે, જેનો વિડીયો આપણે બહુ પહેલા મેકેલો જ છે. આજ આ વિડીયોમાં પિન કરીને મેકી દઈ કયો લોક છે ઈ. બરાબર. બાકી જઈએ, આંટો વાટો મારીએ. સરસ મજાનો પવન પણ આવે છે. હવે જઈએ સીધા ઘરે, સોરી પંપે, ત્યાં જઈને કામ કરશું. આવું છે.
બોલે વર્તી જા. બરોબર, તો મિત્રો, હવે જઈએ આપણે સીધા કામે. ગાડીમાં ચા બેસી ગયા, જઈએ ભૂરાને લેતા જઈએ કામે આજે. આવું ને ભૂરા?
હા.
આવું છે?
આવું.
ભૂરા કામ ધંધો ઘેર કઈક. અહીંયા પુલ ઉપર એટલો પવન છે ને કે આખી ગાડી છે ને સાઈડમાં આવી જાય. ગાડી આખી સાઈડમાં ફગે પવનને કારણે, કારણ કે તમારો વજન છે અંદર 50 ગ્રામ, એટલે 50 કિલો કહેવાય, 50 ગ્રામ, બરોબર. આખી ગાડી પવનના કારણે આખી સાઈડમાં વહી જાય. બોલો, એટલો પવન છે, પણ ટાઈટ બહુ ઓછી આવે, તડકો છે ને એના કારણે. ભાઈ, પવન છે. કાલે એટલો હતો, કાલે તો આખી ભારે માથે હતો. બે જણા બેઠા ને તો ગાડી વી જતી. આ તો હું એકલો છું, એના કારણે મારા ગાડી ધીમે ધીમે આખી પડે. બાકી પવન છે ગજબ બહુ ભાઈ, એટલો પવન છે પણ ચાલે, ધીમે ધીમે આખી જાય એટલે કઈ વાંધો ના આવતો. બાકી ભાઈ, ગાડી આખી ફગવાઈ દેવો. આમાં તો બુલેટ લેવું પડે ભાઈ, તો વજન આમ પાવરફુલ કહેવાય. બાકી ગાડી તો ઠીક ઠીક બધી. બીજું છે નવું એમપીડી, સરસ મજાનું, તો આપણે એનો વીડિયો ઉતારશું. પાર્કિંગ પણ ફૂલ ભરેલ છે, એના કારણે ટ્રાફિક પણ આજે વધારે રહે છે. તો એમપીડી સરસ મજાનું આવી ગયું છે, આપણે એનો વીડિયો જોઈ લઈશું. આવી ગયા આપણે અહીંયા અત્યારે હિંચકે, કારણ કે વાગી ગયા છે 2 ને 2 કયું ની બે જ ગાડી એવી છે, બરોબર. આ ખાલી આવી છે બે જ ગાડી કામે કામે આવી જાય ને. અને તડકો છે એટલે તડકો ખાવા જ આવ્યા છે, ઓકે. કારણ કે શોર્ટ સ્પોટ્સ ઉતારી હું પછી રીલ બિલ જોઈને ગેમ રમીશ ખાલી, એવું છે. કે અત્યારે બહાર આવવાનું મને મૂડ તો ન હોય અત્યારે, ખાલી મૂડ ન હોય, પણ હું ખાલી બહાર વહી આવું આટો મારવા. અંદર કઈ થાકી જાય ને, અંદર ફોન ફોન જોઈ જોઈને ધરાઈ જાય તો વહી આવું બહાર આટો મારવા. બાકી એમપીડી આવ્યું છે, તો આપણે એમપીડી હું તમને દેખાડી દઉં એમપીડી કેવું છે. જો કે આ નવું પેટ્રોલ ને એવું છે ને, એવું જ આવ્યું છે. સામે પેટ્રોલ ને એવું ને એવું જ એમપીડી આવ્યું. અને હવે જોઈએ છે એનું કેવું છે. આવી ગયા આપણે અંદર, એટલે આ બહાર તડકો ખાતો હતો સરસ મજાનો. તો હવે આપણે શું કરવું છે વિચારતો હતો, તો એની પહેલાં આપણે એક વસ્તુ બતાવવાની છે, એ બધું બતાવી દે. આજે એમપીડી એવું છે, ખુશખબરીની વાત એ છે, કેટલા ટાઈમ પછી એમપીડી એવું છે. તો સામે જો દેખાય છે ને, એમપીડી છે. જો આ એમપીડી છે, તો આપણે એનું અનબોક્સિંગ જે નથી કરવાનું, જે ફિટ થવામાં લગભગ 15થી 20 દિવસ લાગી જાય, કારણ કે ફ્રી નથી લોકો એના કારણે. તો અત્યારે હું ખાલી ઉપર ઉપરથી દેખાડી કે એમપીડીનું બોક્સ છે એ, બાકી બહુ ખાસ નથી અત્યારે. અત્યારે આપણે દરેક નોર્મલી ફુકરે જોવું ફિલ્મ છે ને, એ બહુ મસ્ત છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘડીક બહાર આટો મારવા. તો જો ટ્રાફિક કેટલી થઈ ગયું છે અત્યારે ફિલહાલ. આ ટ્રકમાં બહુ છે. તો આ ગયો છે, આ ભાઈ બેઠો છે એમની વાટે આપણે આ ટ્રક અહીંયા લાગી દા. આપણે આ ઘડીક વાટે ઊભા છે એમના ફિલહાલ. અહીંયાથી તો આ પોઈન્ટ ઉપર આ ટ્રક લાગી દે, લાગી જાઓ. આ ટેન્કર છે એની.
હાલે હાલે એમ કે હા, ઈ તો તમારે કવડો.
तो यहाँ पर है 600 लीटर का बैरल अभी।
એની અંદર કવડો આવે, કવડો લઈ લેવાનો.
<laughs>
આ તો પછી શું આ કે થોડું હાલે.
આપણે તમને એમપીડી દેખાડું, જો કે પેક છે એમપીડી, તો મારે તમને દેખાડવું શું, પણ છતાં તમને દેખાડી દઉં કે પેકિંગ એમપીડી કેવું હોય એકચ્યુઅલીમાં. દેખાડું, ચલો. એમપીડી જો પેકિંગ થયેલું એમપીડી આવું કંઈક દેખાય છે અત્યારે. સરસ મજાનું છે. મારી હાથથી ને મોટી છે અત્યારે, મારી હાથમાં કાંઈ ન કહેવાય. ફિલહાલ બહુ મોટી હાથનું છે. હવે પેકિંગ છે એટલે આપણે ખોલેલું નથી ફિલહાલ, અને બાકી આપણે ખોલી નાખીએ. અત્યારે હમણાં આપણે કંઈ જરૂર છે નહીં એટલે ખોલેલું નથી. બાકી જો પેકિંગ થયેલું એમપીડી આવું દેખાય. પંપે જાવ કંઈક ખર્ચો બરચો છે, ખર્ચો બરચો હું જો હવે થવાનો છે પંપમાં ખર્ચો થોડો ઘણો, કારણ કે પેકિંગ એમપીડી આવી ગયું. તો આ એમપીડી જે રીતના ફિટિંગ કર્યું એમપીડી, તો એવી રીતના જ આપણે ફિટિંગ કરવાનું છે. હવે લાદી સ્ટાઇલ બધું તોડશે, એવી રીતના બીજી એમપીડી ફિટિંગ થશે. આ ડીઝલનું છે, આ પેટ્રોલ ડીઝલ મિક્સમાં હતું, આ ઓનલી ફોર ડીઝલ જ છે, કારણ કે વચ્ચેના એમપીડીમાં ડીઝલ જ છે એના કારણે. તો અત્યારે જો ટ્રક લાગેલો છે પાછળની સાઈડ, તો એ ચાલુ છે અત્યારે ડીઝલ ભરવાનું. હેઠે હેઠે બેઠેલા એ ભરે છે ટેન્ક ત્યાં ડીઝલ. જો લોકો મેસેજ આવી જાય ને તો ડીઝલ ભરાશે, બાકી તો ડીઝલ ભરાશે નહીં. આ તો મોરે મોરો આવવા દે અહીંયા. અત્યારે ફિલહાલ આપણે આમ સાઈડ જઈએ છીએ, જ્યાં વિયર ભરતો છે અહીંયા. અને જ્યાં પાછા આપણે પાછળ ટ્રક લાગેલો છે એ લાગવાનો છે અહીંયા બાજુની ઓલો માટે. આનું ડીઝલ ભરાઈ જ ગયું ફિલહાલ. તો અત્યારે છે ને લોક મારે છે એ ભરાઈ ગયું કે નથી ભરાણું? બાકી છે. કેવો અનુભવ છે અહીંથી ડીઝલ ગયો તો? હા, અને તમે આવી જાઓ. કેવો અનુભવ છે ડીઝલ ગયો તો અહીંથી? સર્વિસ કેવી આવે અહીંયા? સર્વિસ સારી આવે ને? તો કહી દેવા સબસ્ક્રાઈબ કરવાનો મારે. આમાં ચેલેન્જ લીધેલ છે મેં, 1 લાખ સબસ્ક્રાઈબર થાય ને તો 1 લાખ રૂપિયા ડોનેટ કરવાનો કોઈ પણ જરૂરમંદ લોકોને. તો તમે સબસ્ક્રાઈબ કરવાનું કહી દો તો જેથી કરી. હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો. તો તમે કરશો કે સબસ્ક્રાઈબ? હા, તો કરી દો, તો આપણે તમારા પૈસા 1 રૂપિયા ડોનેટ થઈ જાય, બરોબર? ટાંકી ફૂલ કરાવી નાખી છે, તો બહાર રગેડા ઉતરે. કેટલે પી જાય આખા દિવસમાં? ફૂલ ટાંકી થાય 350 ની થાય, એટલે એ લગભગ 25-30 હજાર નું ઉડાડી નાખે, ખાલી ધુમાડો કરી નાખે. થઈ ગઈ ફૂલ? હા, જો કેટલાનું પુરાય ખબર છે? તો 25,000 નું તો નોર્મલી પુરાઈ નાખવાનું, ખાલી ધુમાડો જ કરવાનો છે એનાથી, બાકી કઈ છે નહીં. જરૂરિયાત ના હોય ટાંકીનું. મિત્રો, એ ભાઈ પાસે તો આપણે સબસ્ક્રાઈબ કરાવ્યું નથી હજી, કારણ કે ભાઈ કહેતો હતા કે હું કરી નાખી, કરી નાખી, જ્યારે કરે જ્યારે ઈચ્છા પડે ત્યારે કરશે. અત્યારે તો જો પંપ હાવ ખાલી જ છે ઓલમોસ્ટ. તો અહીંયા પેટ્રોલ ભરાય છે. હવે જ્યારે કોલી સાઈડ જઈએ આપણે, તો પાણી પીએ. જો ખાલી તમે ગ્લીચ થઈ ગયો કેમેરો. ઝૂમ કરું તો ઝૂમ આઉટ થાય. જો જો કે એમપીડી અત્યારે ફિલહાલ પેક છે ને, એના કારણે આપણે ખોલતા નથી. બાકી તમે જોઈ લેજો કે વિડીયો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓલા ભાઈએ તો સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું, પણ એ કરે કે ન કરે કઈ ખબર નથી મને, પણ આપણે ક્યારેક મળશે તો પાછા આપણે પર્સનલી એને સબસ્ક્રાઈબ કરાવશું.
કેવું મોડું પછી ઘરે જવાનું. ઘરે જઈને સરસ મજા નાહી ધોઈને ફ્રેશ થઈને ભૂરા સાથે કંઈક બેહવા નથી. ભૂરો સવાર કહેતો કંઈક વાતચીત કરવાની છે, એ વાતચીત કરે ન કરે ખબર નહીં. આપણે એને છે ને જોવું, આપણે નહીં, હાલો પ્રેન્ક કરશું, કંઈક મજાક મસ્તી કરશું. પંપે છે ને કોકનો ફોન પડી ગયેલો છે, એકચ્યુઅલી ખબર નથી કોનો છે, ટચ બચ કાંઈ હાલતું નથી. ઇન્ફિનિક્સનો મોબાઈલ છે, સરસ મજાનો મોંઘો મોબાઈલ છે, બેન્ડ વાળી ગયો. જો આમ તો જો તમને દેખાય ને તો બેન્ડ વાળી ગયો છે. એનું કારણ છે કે કંઈક પડી ગયો છે, આ કાંકરો આવી ગયેલો છે, તો આના લીધે છે ને આખી ડિસ્પ્લે ઉડી ગયેલી છે કાંકરાને કારણે. તો એ કોકનો મોબાઈલ પડી ગયો, ખબર નથી કોણ અંજાન છે. હવે આપણી જવાબદારી આવે કે આપણે રાખીએ કે પછી જોઈએ છીએ શું થાય. કાલે સીસીટીવી કેમેરામાં જોયું ને પછી કંઈક કરશું આડા શું છે મેટર, કોનો પડ્યો છે, કઈ ગાડી છે, એ બધી બરોબર જોઈએ. ફાઇનલી આપણે હવે જઈશું ઘરે, કારણ કે મોઢું ઓલરેડી થઈ ગયું છે, તો જઈશું ઘરે ફિલહાલ. ને તો કોટ બોટ પહેરી લઈ, રૂમાલને મોઢે બાંધવો જોઈએ. મિત્રો, ઘરે પહોંચી ગયા ને તમને ખ્યાલ જ છે કે આપણે ને મોબાઈલમાં એવો પંપે એની તો જતાઈ ગઈ છે, કારણ કે એ લગભગ છે મિનિમમ 25,000 હશે, 1000 રૂપિયાનો કોમ્બો ખર્ચો થાય, કારણ કે એનો ખર્ચો આવી ગયો બિચારાને. એ તો અમને મેં તેને કઈ કોને ખબર ક્યાં મળે એની કાલે પ્રોસેસ થઈ જાય. પણ ફાઇનલ આપણે જ્યારે તો ઘરે પહોંચી જાય, જમી કાઢી લઈએ પહેલાં, પછી નાહી ધોઈ લઈએ, પછી બહાર ભૂરા હારે કંઈક વાતચીત કરીએ. આવે તો ભૂરો, બાકી તો હરીવાલા છે. તો પછી જોઈએ છે આગળ કયો પ્લાન લાગે છે, બરાબર. તો ચલો ખાઈ લઈએ.